મહુવા માર્કેટિંગ યાર્ડમાં જલકુટીરનું કરાયું લોકાર્પણ. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે વનમાળીદાસ પ્રેમજીભાઈ પેઢીના શશિકાંતભાઈ હરિલાલભાઈ મહેતાની મહુવા માર્કેટિંગ યાર્ડ મહુવા તાલુકાના ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ સાથે વર્ષો સુધીના સહવાસની યાદગીરી માટે માર્કેટિંગ યાર્ડ ખાતે ઠંડા પાણીની જલકુટીરનું પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા, વાઇસ ચેરમેન શ્રી બાબુભાઈ જોડિયા અને કમિટી મેમ્બર્સ તથા વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી. રામભાઈને સાધુવાદ આપીને, એમનો દીકરો નથી શશીભાઈ, એમને આશીર્વાદ આપીને વિશેષ આનંદ એ છે કે જેમના સ્મરણમાં આ શીતળ જલનું પરબ અહીં સ્થાપિત થયું, એ અને હું સાથે ભણતા. આમ બીજા અર્થમાં કહું, શબ્દોની ક્રીડા કરીને કહું તો પાણી એ જ પાઈ શકે જે પાણીવાળા હોય. અહીંથી સૌ મધુરતા પ્રાપ્ત કરે, અહીંથી સૌ શીતલતા પ્રાપ્ત કરે, અહીંથી સૌ પવિત્રતા પ્રાપ્ત કરે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. આપ પરિવારને ખૂબ સાધુવાદ આપું છું. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.